સૌરાષ્ટ્રનું ઔદ્યોગિક હબ ગણાતા જેતપુર તેના સાડી ઉદ્યોગ માટે જેટલું પ્રખ્યાત છે તેટલું જ હવે પ્રદૂષણ માટે કુખ્યાત બની રહ્યું છે. તો હાલ શિયાળાની કડકડતી ઠંડી પણ પડી રહી નથી અને વરસાદ પણ પડ્યો નથી કે માવઠું પણ થયું નથી, તેમ છતાં જેતપુર નજીકના ગામના ખેડૂતો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. સૌરાષ્ટ્રની જીવાદોરી સમાન ભાદર નદી જેતપુરના સાડી ઉદ્યોગના પાપે આજે ઝેરની નદી બની ચૂકી છે અને છેલ્લા 40 વર્ષથી ભાદર નદીમાં બેફામ છોડાતા કેમિકલયુક્ત લાલ કાળા પાણીને કારણે જેતપુરથી પોરબંદર સુધીના કાંઠા વિસ્તારના ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. તો આજે ખેડૂતોએ જેતપુર જીપીસીબીની કચેરીમાં હલ્લાબોલ કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો અને આ સાથે જ આજે સવારે લુણાગડા, કેરાડી અને આસપાસના ગામના ખેડૂતો હાથમાં પ્રદૂષિત પાણી ભરેલી બોટલો લઈને જીપીસીબી કચેરીએ ઘસી આવ્યા હતા અને ખેડૂતો આગેવાનોએ ફરજ પરના અધિકારીને ચેલેન્જ ફેંકતા પાણીની બોટલ ધરી હતી અને કહ્યું છે કે તમે રિપોર્ટમાં કહો છો કે બધું બરાબર છે, તો આ પાણી પીને બતાવો. જોકે અધિકારીઓએ પાણી પીવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો હતો અને જેને લઈને ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. તો આ મામલે આગેવાનોએ આક્ષેપ કર્યો છે કે અધિકારીઓ અને નેતાઓની મિલીભગતને કારણે જ ભાદર નદી પ્રદૂષિત થઈ રહી છે. તો લુણાગરાના વૃદ્ધ ખેડૂત સુભાષભાઈએ હૈયા વારાડ ઠાલવતા જણાવ્યું છે કે અમે નદી કાંઠે ઘઉં વાવ્યા છે, પણ આ કેમિકલ વાળા પાણીથી ઊભો પાક બળીને ખાખ થઈ રહ્યો છે. તો નદીમાં પાણીના પગ મૂકીએ તો પણ ચામડીના રોગો અને ખંજવાળ આવે છે અને ભગવાનનો ડર રાખીને અધિકારીઓ આ પાપ બંધ કરાવે. જ્યારે ખેડૂત આગેવાન મહેશભાઈ કોટડિયાએ ચીમકી ઉચ્ચારી છે કે જ્યાં સુધી પ્રદૂષિત પાણી બંધ નહીં થાય ત્યાં સુધી તેમના ઉપવાસ આંદોલન ચાલુ રહેશે. તેમજ જો સરકાર, જીપીસીબી, ઉદ્યોગકારો અને નગરપાલિકા દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે ત્યાં સુધી ધરણા ચાલુ રહેશે અને જરૂર પડે તો ભૂખ હડતાલ પણ કરવામાં આવશે. તો સમગ્ર મામલે જીપીસીબી અધિકારીએ બચાવ કરતા કહ્યું હતું કે તપાસ દરમિયાન નગરપાલિકાના મેન હોલમાંથી ગેરકાયદેસર રીતે પાણી છોડાતું હોવાનું અહેવાલ સામે આવ્યા છે, જેથી નગરપાલિકાને કલમ 33A હેઠળ નોટિસ ફટકારવામાં આવી છે અને આ સાથે જ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. જે કારખાનાઓ પ્રદૂષણ ફેલાવે છે તેમને સીલ કરવાના હુકમો પણ કરાયા છે. તો શું જેતપુર જીપીસીબી માત્ર નોટિસ આપીને સંતોષ માનશે કે પછી સાડી ઉદ્યોગના કેમિકલ માફિયાઓ સામે કડક પગલાં લેશે, તે સવાલ હાલ સમગ્ર પંથકમાં ચર્ચાઈ રહ્યો છે. સમગ્ર મામલે નજર કરી આવેલી પ્રતિક્રિયા પર.
દિલીપભાઈ ભુવા, ખેડૂત પુત્ર, જેતપુર. આજે પહેલાં તો હું તમારો દિલથી આભારી છું, સોશિયલ મીડિયા, પ્રેસ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાનો, કારણ કે અમારો પડતર પ્રશ્ન 35 વર્ષ થયા જે પ્રદૂષિત પાણી ભાદર નદીની અંદર છોડવામાં આવે છે, એના અનુસંધાને અમે જીપીસીબીની ઓફિસે ધરણા ઉપર આજે ઉતરવાના છે અમારા ખેડૂત આગેવાન મહેશભાઈ કોટડિયા. છેલ્લા એક મહિનાની અંદર 4થી 5 વખત જીપીસીબીના અધિકારીઓ 1 to 1 કરીને સેમ્પલો લઈ ગયા અને અવારનવાર સેમ્પલનો જવાબ આવ્યો નથી. આવ્યો તો નેગેટિવ આવ્યો, પોઝિટિવ આવ્યો, એ અમને જાણ કરતા નથી. અને એક જ મંથન કરે છે કે નગરપાલિકાનું પમ્પિંગ દ્વારા પાણી ફોલ્ટ થતાં આ પાણી આવે. તો GPCB બોર્ડે અથવા ગુજરાત ભાજપ સરકારે કોઈ નગરપાલિકાને મંજૂરી આપી છે કે પાણી પ્રદૂષિત છોડવાનું? આ લડત અમે આજે અમારા 35 વર્ષથી અમારા ગઈઢિયાઓ લડી લડીને થાકી ગયા અને રાખ બની ગયા. તોય આ ગુજરાતની 30 વર્ષથી આ સરકાર બેઠેલી ભાજપની આ ખેડૂતની વેદના સમજતી નથી. એ પાણી અત્યારે અમે આજે લાઈવ પાંચમી વખત આજે લાઈવ અમે કેરાડીની ધાબી ઉપરથી આવતા હતા ત્યારે પાણી ભરીને એક સેમ્પલ લઈ આવ્યા. અમે જીપીસીબીના અધિકારીને કીધું કે આ પાણી અમારા માતુકિયાભાઈએ કીધું, મહેશભાઈએ કીધું ને મેં પોતે કીધું કે સાહેબ, આ એક ગ્લાસ પાણી તમે પીઓ ને એક ગ્લાસ અમે પીએ. તો એ એવું બોલે છે કે આ પાણી પીવા લાયક નથી. એનો સીધો મતલબ છે કે પ્રદૂષિત પાણી છે. તો હવે આ લોકો એક્શન શું કામે નથી લેતા? ભાજપના રાજની અંદર ખેડૂતોની હવે બરબાદી સિવાય કાંઈ નથી રહ્યું. અમારા વડવાઓ કહેતા ગયા હતા કે આ ભાજપ સરકારને હટાવો અને ભાજપ ભાદર નદીને બચાવો. આજે અમારે એન can પ્રકારે આ સરકારની સામે, જીપીસીબીની અધિકારીની ઓફિસની સામે ના છૂટકે મજબૂર થઈને અમારે ઉપવાસ ઉપર ઉતરવું પડે, ઉતરવું જોશે. પણ આ કચેરીના અધિકારીઓના પેટની અંદર તેલ રેડાતું નથી કોઈ જાતનું. એનો એક જ બચાવ છે, વારંવાર એમ કે છે નગરપાલિકાનું પાણી આવે તો કેમિકલ યુક્ત પાણી કેમિકલ માફિયાઓનું આવે છે, આ પ્રદૂષિત કારખાનામાંથી આવે, એની ઉપર કોઈ પગલાં લેતા નથી. ચાર ચાર વખત નોટિસો આપે પણ એના કોઈ પગલાં લેવાતા નથી. આજે તમે ને હું કોઈ એક નાનો ક્રિમિનલ ગુનો કરી તો સમસ આવે ને સીધી ધરપકડ થાય અને જેલ હવાલે કરે છે. તો આ એના મળતિયાઓને જેલ હવાલે કેમ નથી કરતા? તો હું તમારા માધ્યમથી, પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રિક મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમથી આ ભાજપની બેરી મૂંગી સરકારની અંદર બેઠેલા અધિકારીઓને એક ખેડૂતની દીકરા તરીકે ને ખેડૂતની વેદના લઈને હવે ખેડૂતો અમુ જોવો, નકર તમને ખેડૂતની હાય લાગશે ને તો જીવડા પડશે. આ લોકો જે ભ્રષ્ટાચારીઓ છે ને એને જીવડા પડશે. બસ આપના માધ્યમથી આટલું કહું. જય હિન્દ, અસ્તુ.
ભાદર બચાવોના મુદ્દે આજે જેતપુર તાલુકાના ખેડૂતો અને પોરબંદરના પણ ખેડૂતો અને સોશિયલ આગેવાનો જે આવ્યા છે, શું છે આજની મેટર?
આજની મેટર એ છે કે ભાદર બચાવો, જીવન બચાવો. જે ભાદરની અંદર આજથી 30-35 વર્ષ પહેલાં જોઈએ તો શુદ્ધ પાણી હતું. આજે એની ઉપર પિક્ચર બનતા હતા કે ભાદર તારા વહેતા પાણી. આજે એવું છે કે ભાદર તારા ગંદા પાણી. આ ભાદર જ્યાં સુધી શુદ્ધ નહીં થાય ત્યાં સુધી વન્ય પ્રાણી, પશુ પંખી અને ખેડૂતોની જમીનો બધી બંજર થઈ જશે. એના માટેનું અમારું એક આંદોલન છે, ખેડૂત આંદોલન.
અત્યારે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એટલે કે GPCBમાં તમે મળ્યા, ત્યાંથી શું જવાબ મળ્યો છે?
GPCB સાહેબે એવું કીધું કે આ પાણી પીવા લાયક નથી. મેં એવું કીધું કે જો તમે એક ગ્લાસ પીઓ, હું બે ગ્લાસ પીશ. તો કે આ પાણી પીવા લાયક નથી તો પીવા લાયક નથી તો તમે આ નદીની અંદર છોડો છો કેવી રીતે?
Jetpur Navagadh નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, આટલી રજૂઆતો કરો છો પરિણામ નથી મળતું, એનું શું કારણ લાગે?
કારણ એ છે કે જે આ ડાઇંગ પ્રિન્ટિંગ એસોસિએશન છે તે એને અને ભાજપને મિલીભગત છે અને અહીંથી કરોડો રૂપિયા ઉઠાવી જઈને આની અંદર પ્રદૂષણ ઠાલવવામાં આવે છે.
આગળની રણનીતિ શું રહેશે?
આગળની રણનીતિ મારી એવી છે કે જો આ ભાદર નદીની અંદર પ્રદૂષણ જો અટકાવવામાં નહીં આવે તો અહીં હું મારા છેલ્લા શ્વાસ સુધી હું અહીં ઉપવાસ આંદોલન કરીશ.
સાહેબ, આજે ખેડૂતોને આમ આદમી પાર્ટીની રજૂઆત હતી, શું રજૂઆત હતી, શું વિરોધ કરવા માટે આવ્યા હતા અને આપના તરફથી જે પ્રદૂષિત પાણી જે ભાદર જે ખેરાડી ગામ પાસે આવેલી છે જેમાં અવારનવાર થઈ રહ્યું છે, તો તમારા તરફથી શું કાર્યવાહી કરવામાં આવી છે?
ભાદર નદીના પ્રદૂષણ બાબતે એ લોકોની રજૂઆત છે અને એ જ્યારે 15 તારીખની અને 13 તારીખની રજૂઆત હતી. આપણે જે તે વખતે તપાસ કરી તો નગરપાલિકાના મેનહોલમાંથી પાણી બહાર નીકળતું હતું અને એના એક નોટિસ 33Aની આપેલી છે અને આગળની લીગલ એક્શન માટેની કાર્યવાહી ચાલી રહી છે. અને અમે પણ પેરેલલ ઝુંબેશ ચાલુ કરી છે. જે કોઈ આ ડ્રેન સિવાયના નદી નાળામાં પાણી છોડતા પકડાય એને અમે એક્શન લઈ રહ્યા છીએ. આ ઉપરાંત નગરપાલિકાને પણ અમે જાણ કરી છે કે ભાઈ, જે ડ્રેનમાં કોઈ ઇલીગલ કનેક્શન કદાચ હોય તો એ બધું તપાસ કરી શોધી અને અમને બોલાવે તો અમે એના ઉપર પણ એક્શન લઈશું.
સાહેબ, GPCB દ્વારા કઈ પ્રકારની કાર્યવાહી થશે? કારણ કે પ્રદૂષણને ઘટતું કરવાની માંગ છે.
GPCB દ્વારા નગરપાલિકાનો પ્રશ્ન છે ત્યાં સુધી એ જે કંઈ લીગલ પ્રક્રિયા કરવાની છે એ ચાલુ છે અને ઇન્ડસ્ટ્રીયલ યુનિટ હોય તો એની સામે તો અમે સીધા એક્શન ચાલુ જ કરી દીધા છે કે ભાઈ, એને શોધી અને આગળ સેમ્પલ લઈ અને કાયદાકીય પ્રક્રિયાને અનુસરી અને બંધ કરવા સુધીના હુકમો કરવામાં આવેલા છે. અને અમુક યુનિટોને ભૂતકાળમાં બંધના હુકમો હતા તેમ છતાં ચાલુ જણાવો એ લોકોને સીલ કરવા માટેના હુકમો એ તાજેતરમાં કરવામાં.
ગોકાણી, પોરબંદર સામાજિક આગેવાન છું અને મારા માછીમારી કરતા ભાઈઓ અને મારા ઘેડના ખેડૂતો વતી રિપ્રેઝન્ટ કરતા છેલ્લા 5 વર્ષથી ગુજરાત સરકારની ડીપ સી એફ્લુએન્ટ પાઇપલાઇન પરિયોજનામાં પોરબંદરના દરિયામાં નાખવાની જે હિલચાલ ચાલે છે, એ યોજના ચાલે છે, એનો સખત વિરોધ કરું છું. છેલ્લા 5 વર્ષથી લગભગ 85થી વધારે અમે પોરબંદર વાસીઓએ આંદોલનો કર્યા છે અને અલગ અલગ પ્રોજેક્ટ કર્યા છે અને છેલ્લે 50,000 પબ્લિક સાથે અમે જે રેલી કાઢી હતી એ એક ઇતિહાસ બની ગઈ છે ગુજરાત સરકાર સામે. તો આટલું કરવા છતાં પણ એ લોકો કોઈ પણ રીતે આ પાઇપલાઇન બંધ કરવાનું કરતા નથી. હવે આ પાઇપલાઇન જો ચાલુ કરશે તો અમારા ઘેડના ખેડૂતો કે જ્યાં પાઇપલાઇન અંદર એ લોકોના ખેતરમાં નાખવાના છે એ જો લીક થશે તો એ લોકોની તમામ જગ્યાઓ બરબાદ થશે અને જમીનો છે એ વાંજણી થઈ જશે. અને ત્યાંથી આગળ આ જો કેમિકલ યુક્ત પાણી ભાદરમાં કેવું આવે છે કે આપણા GPCB સાહેબ એમ કીધું કે આ પીવાય નહીં કારણ કે કેમિકલ વાળું પાણી છે. તો આ કેમિકલ વાળું પાણી જ્યારે પોરબંદરના દરિયામાં જશે તો એ દરિયાની માછીમારી ઉપર આપણો એટલો બધો આધાર છે, કારણ કે એ વિદેશથી હુંડિયામણ લઈ આવે છે. આ હુંડિયામણ બંધ થઈ જશે, આ માછીમારોને આપઘાત કરવાનો સમય આવશે અને એ લોકો ખૂબ હેરાન પરેશાન છે આજે પણ, કારણ કે માછલીઓની સંખ્યા ખૂબ ઓછી થઈ ગઈ છે. જે સવારે જઈને સાંજે માછલી લઈ આવતા હતા એના બદલે એ લોકોએ આજે 4-4 દિવસનો ખર્ચ કરવો પડે છે, જે માછલીઓની આવક કરતા ખૂબ ભારે થઈ જાય છે. તો આ આટલી સમસ્યા હોવા છતાં સરકાર આ પાઇપલાઇન પણ બંધ કરતી નથી. અને એ વિચારવાનું જ છે કે જો તમે પાઇપલાઇનમાં અત્યારે પાણી ચોખ્ખું કરશો તો પાઇપલાઇન ત્યાં સુધી નાખવાની જરૂર શું છે? એનજીટીનો રિપોર્ટ છે કે ડિસેમ્બર 2026 સુધીમાં તમામ નાળાઓ અને જે કોઈ જેતપુરની ભાદર નદી છે એને ચોખ્ખી કરવાની અને નાળાઓની અંદર આ પોલ્યુશન કાઢવાનું, તો આટલા મહિનામાં શક્ય છે. અને જો એ લોકો જ પોતે પોતાના સીપીટી પ્લાન્ટમાં ક્લીન નથી કરતા તો પોરબંદરના દરિયામાં 13 કિલોમીટર ઊંડી દરિયાની લાઈન નાખશે તો ત્યાં તમે કે હું જોવા જવાના નથી. અને ભોગવવાનું છે માત્ર પોરબંદર જિલ્લાને અને અમારા ઘેડના ખેડૂતોને. અને જેતપુર 40 વર્ષથી જે કરે છે એ ખરેખર હૃદયદ્રાવક પરિસ્થિતિ છે. કેન્સરો અને ચામડીના દર્દો ખૂબ વધી ગયા છે. અમે અહીંથી પાણી લઈ અને પોરબંદરમાં રેલી કાઢેલી હતી અને લોકોની આંખમાં પાણી આવી ગયા હતા કે આવું પાણી નદીનું આવે છે અને એ પાણી અમારા દરિયામાં જશે. રોજનું 40 લાખ લીટર પાણી એ લોકો દરિયામાં રોજનું નાખવાના છે. આવો પ્રોજેક્ટ છે. એટલે મહેરબાની કરીને પર્યાવરણ સાથે રમત ના કરો, પ્રદૂષણ ના કરો. આ અમારી આવતી પેઢી માટે ખતરનાક છે. કમસે કમ એને તો બક્ષી દ્યો.
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.